માંડવી તાલુકા કક્ષાના સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી દરસડી ગામ મધ્યે કરવામાં આવી. દરસડી ખાતે માંડવી તાલુકા કક્ષાના ઓગણએંશીમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી, જેમાં માંડવી મામલતદાર પ્રદ્યુમનસિંહ જેઠવાના વરદ હસ્તે ધ્વજવંદન કરી રાષ્ટ્રધ્વજને સલામી આપવામાં આવી હતી. ત્યારબાદ ભારતીય સેનામાં ફરજ બજાવીને નિવૃત્ત થયેલ માજી સૈનિકોનું સન્માન સાથે બહુમાન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ વૃક્ષારોપણનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને શાળાના વિદ્યાર્થીઓ દ્વારા મહેમાનોનું સ્વાગત ગીત દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ દેશભક્તિના ગીતો અને રાષ્ટ્રપ્રેમ વિશે કૃતિઓ રજૂ કરવામાં આવી હતી અને લોકોને રાષ્ટ્રપતિ ભાવનાની કૃતિઓ રજૂ કરીને લોકોના દિલ જીત્યા હતા. અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે મામલતદાર પ્રદ્યુમનસિંહ જેઠવા તેમજ વિવિધ સમાજના આગેવાનો દ્વારા પ્રોત્સાહિત ઇનામ જાહેર કરવામાં આવ્યું હતું. તેમજ આ પ્રસંગે તાલુકા વિકાસ અધિકારી ઈશ્વર માજીરાણા તેમજ તાલુકા પંચાયતના પ્રમુખ કેવલભાઈ ગઢવી, જિલ્લા પંચાયતના સદસ્ય કેશવજીભાઈ રોસિયા, નાયબ મામલતદાર Trikambhai Desai, circle officer Vijaysinh Jadeja, Gadhsisa police સ્ટેશનના ઇન્ચાર્જ પીઆઈ આરબી ટાપરિયા, તાલુકા પંચાયતના સદસ્ય વિનોદભાઈ જબુઆણી, તલાટી સહમંત્રી હંસાબા જાડેજા અને મહેન્દ્રભાઈ ભાનુશાલી તેમજ દરસડી સરપંચ નરસિંહભાઈ સેંઘાણી, મોમાઈમોરા સરપંચ સરોજબેન સેંઘાણી, દરસડી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મનીષ પુરોહિત, હાર્દિકભાઈ તેમજ મામલતદાર ઓફિસ સ્ટાફગણ, તાલુકા પંચાયત ઓફિસ સ્ટાફગણ, ગઢસીસા પોલીસ સ્ટાફગણ તેમજ જીઆરડીનો સ્ટાફ, વન વિભાગના હિરલબેન ગઢવી, પાણી પુરવઠાનો સ્ટાફ તેમજ વહીવટી તંત્રનો તમામ સ્ટાફગણ અને શાળાના આચાર્ય અને સ્ટાફગણ તેમજ ગામના રાજકીય અને સામાજિક આગેવાનો અમૃતલાલ છાંભૈયા, મુંબઈ ખાસ પધારેલ જયંતીલાલ છાંભૈયા, મણિલાલ સેંઘાણી, હરિલાલભાઈ પરવાડિયા, નરસિંહભાઈ સામજી સેંઘાણી તેમજ સ્થાનિક આગેવાનો ગોપાલ રાજા સેંઘાણી, નટુભા જાડેજા, અમરભાઈ સેવક, દિનેશ ગોપાલ સેંઘાણી, મહિપતસિંહ જાડેજા તેમજ નીતિનસિંહ જાડેજા, મિલન જોશી, માધુભા જાડેજા, હાઈસ્કૂલના આચાર્ય નરસિંહ સેંઘાણી, પ્રાથમિક શાળાના આચાર્ય ચંદ્રિકાબેન સોલંકી તેમજ શિક્ષકો, વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓ અને દરસડી તેમજ આસપાસના અને ગામના વિવિધ સમાજના આગેવાનો તેમજ લોકો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન જાણીતા લોક સાહિત્ય કલાકાર રમેશ જોશી માંડવીવાળાએ કર્યું હતું તેમજ આભાર વિધિ નરસિંહ સામજી સેંઘાણીએ કરી હતી. રિપોર્ટ બાય દિલીપ જોશી સાથે Dilipsinh Jadeja, Kutch Care T V News, Gadhsisa.
નમસ્કાર, જય હિન્દ. આજના ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે માંડવી તાલુકાનો તાલુકા કક્ષાનો કાર્યક્રમ દરસડી ગામે સુવ્યવસ્થિત રીતે આયોજિત થયેલ.
આ તકે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે જહેમત ઉઠાવનાર તમામ પદાધિકારીશ્રીઓ, અધિકારીશ્રીઓનો, ગ્રામજનોનો હું આપશ્રીના મીડિયાના માધ્યમથી આભાર વ્યક્ત કરું છું. વધુમાં માનનીય પ્રધાનમંત્રીશ્રી દ્વારા આપણા દેશને વિકસિત ભારત બનાવવા માટે જે કાર્યો થઈ રહ્યા છે તેમાં આપણા તાલુકાના તમામ લોકો પોતાની દેશ પ્રત્યેની ફરજો ઉમદા રીતે બજાવીને સહભાગી થાય તેવી આશા વ્યક્ત કરું છું. આ તકે હું માંડવી તાલુકાના સમસ્ત લોકોને ફરીથી ઓગણએંસીમાં સ્વતંત્ર પર્વ નિમિત્તે શુભકામનાઓ પાઠવું છું. આભાર.
નમસ્કાર. પહેલાં તો સ્વતંત્રતા દિવસની આપ સર્વેને ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે જ્યારે દરસડી મધ્યે તાલુકા લેવલનું જ્યારે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, એમાં મામલતદાર શ્રી, ટીડીઓ શ્રી, જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી કેશવજીભાઈ, તાલુકા પંચાયતના સદસ્યશ્રી હોય, પીઆઈ સાહેબ હોય, તમામે તમામ પદાધિકારી હોય, વહીવટી તંત્ર હોય, દરેકે દરેકે સારી કામગીરી કરી અને કાર્યક્રમને ખૂબ સફળ બનાવ્યો છે. આ કાર્યક્રમમાં બાળકો દ્વારા અનેકે અનેક કૃતિઓ પણ રજૂ કરવામાં આવી હતી, જેમ કે ઓપરેશન સિંદૂરની એક સરસ કૃતિ કરી અને ભારત દેશ હવે ઘરમાં આવીને ઘૂસીને મારશે એવી પણ અહીં કૃતિ કરી અને દેશ પ્રત્યેની ભાવનાને આપણને જગાવી. મિત્રો, આ સ્વતંત્રતા ખાલી આપણે એક દિવસ માટે ઉજવવાનો પર્વ નથી, પરંતુ આ સ્વતંત્રતા લાવવા માટે સાત લાખ ને ત્રીસ હજારથી પણ વધારે સ્વતંત્ર સેનાનીઓએ પોતાના પ્રાણની આહુતિ આપી છે, ત્યારે આપણે આજે સ્વતંત્ર દિવસ ઉજવી રહ્યા છીએ. તો આપણી પણ સર્વેની એક નૈતિક ફરજ તરીકે આપણે દેશના હિત માટે, રાષ્ટ્રના હિત માટે, ગામના હિત માટે ક્યાંક ને ક્યાંક સારા કાર્ય માટે આપણે ઊભા રહીએ અને દેશનું ભલું થતું હોય, ગામનું ભલું થતું હોય એના માટે આપણે આગળ આવીએ. અને સર્વપ્રથમ તો આપણા ગામડાઓનો વિકાસ કેમ થાય એના માટે મુંબઈથી પણ ઘણા મહાનુભાવો પધાર્યા છે, એમને પણ હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે ગામ પ્રત્યેની એમની ભાવના છે. એટલે આવા આવા અનેકે અનેક ગામના સરપંચ સાથે હળીમળી, ગામના અગ્રણીઓ સાથે મળી અને ગામનો કેમ વિકાસ થાય એના માટે આપણે પ્રયત્ન કરવા પડશે. કારણ કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે બે હજાર સડતાલીસ સુધીમાં ભારત દેશ વિકસિત દેશ બને એના માટે એક ઝુંબેશ ઉપાડી છે. તો આ ઝુંબેશ ખાલી પ્રધાનમંત્રી મોદી સાહેબને આપણે કહી દઈશું કે એ બેઠા છે અને થઈ જશે એવી વાત નથી. મિત્રો, આપણને સૌને દરેકે દરેક નાગરિકોને એ પહેલમાં આપણને જોડાવવું પડશે. અને આજે આપણે તમારા માધ્યમથી હું સર્વે તાલુકાના ગ્રામજનોને એક વિનંતી કરું છું કે આ પહેલમાં આપણે આજે સ્વતંત્રતા દિવસના દિવસે આપણે સંકલ્પ લઈએ કે ગામના સારા કામમાં આપણે સાથે રહીએ, ગામમાં જ્યાં ત્યાં કચરો ન કરીએ, આવનારી પેઢી માટે આપણે પાણી બચાવીએ અને વિકાસના કામમાં હર હંમેશ આપણે અગ્રેસર થઈ અને ગામની પડખે ઊભા રહીએ. જો ગામડા સમૃદ્ધ થશે, ગામનો વિકાસ થશે તો ઓટોમેટિક દેશ બે હજાર સડતાલીસ સુધીમાં વિકસિત દેશ બનશે. તો ફરી ફરી આપના માધ્યમથી સ્વતંત્ર દિવસની ખૂબ ખૂબ શુભકામના.
આજે સર્વ દેશવાસીઓને સ્વતંત્રતા દિવસની હૃદયથી શુભકામનાઓ પાઠવું છું. દેશની સ્વતંત્રતા માટે વીર જવાનોએ પોતાના બલિદાન આપ્યા અને આ દેશ સ્વતંત્ર થયો. એના પછી નાગરિક તરીકે જે દેશનું બંધારણ અને બંધારણે જે આપણને જોગવાઈઓ આપી, એ બંધારણીય જોગવાઈઓમાં હક અને ફરજ એ પ્રકારના બે હિસ્સા છે. તો આપણે ઘણીવાર કહેતા હોઈએ છીએ કે બંધારણે મને હક આપ્યા છે, it's my fundamental rights, એવું કહેતા હોઈએ છીએ. તો સામે આપણા ભાગે ઘણી બધી ફરજો પણ બંધારણે આપણે ફરજ નિભાવવા માટે પણ કહ્યું છે. ઘણીવાર નાનું ગામ હોય તો ગામની અંદર કોઈક એક શેરીમાં ક્યાંક કચરો હોય, એક શેરીમાં પાણી ના આવતું હોય, તો આપણે સરપંચને કહીએ કે સરપંચ સાહેબ, અસાંજે ઘરે પાણી નહોતું અચે. પણ સામે વેરા ભરવાની જ્યારે વાત આવે ત્યારે આપણો વેરો ઘણા વર્ષો સુધીનો બાકી હોય, તો આપણે સરપંચ પાસે આપણા હક માટે વાત કરતા હોઈએ તો એ રીતે આપણી ફરજ પણ છે કે નિયમિત આપણે વેરા ભરીએ. ગામની અંદર સ્વચ્છતા જળવાય. સ્વચ્છતા માટે પણ આજે અત્યારે લગભગ આપણે એંસી વર્ષે પહોંચ્યા છીએ અને ત્યાં સુધી પણ જો લાલ કિલ્લા ઉપરથી સ્વચ્છતા માટેની વાત કરવી હોય, કરવી પડતી હોય, તો ખરેખર નાગરિક તરીકે આપણી જે ફરજ છે એ સ્વચ્છતા આપણે એનું પાલન કરીએ. વિશેષમાં જે પણ એક નાગરિક તરીકે, દેશના એક વાસી તરીકે આપણને જે પણ દેશવાસીની જે આપણી ફરજો છે એ તમામ આપણે અદા કરી અને એક દેશના સારા નાગરિક તરીકેનો જે આપણો કર્તવ્ય છે એ જ અત્યારની દેશભક્તિ છે. એ જ અત્યારે આપણે કોઈ સરહદ ઉપર કદાચ લડવાનો અવસર ન મળ્યો હોય, પણ એ ગામના કાર્યમાં એ ગામની સારી જે સુખાકારી હોય, જે પણ ગામની સાર્વજનિક મિલકત છે એ સાર્વજનિક મિલકત એ મારી છે, એનું જતન મારે કરવું જોઈએ. એ પ્રકારના ભાવ સાથે આપણે આપણી દેશભક્તિ વ્યક્ત કરીએ. પુનઃ આપ સર્વને આજના આ જે સ્વતંત્ર પર્વ છે એની હૃદયથી હું શુભકામના પાઠવું છું. વંદે માતરમ.
આજરોજ દરસડી ગામે સ્વતંત્ર પર્વના જે તાલુકા કક્ષાનો પ્રોગ્રામ જે અમારા દરસડી આંગણે વહીવટી તંત્રએ જે અમને દરસડી ગામ પસંદ કરી અને દરસડી ગામે જે આપ્યો, તો હું વહીવટી તંત્રનો અત્રેથી હું સર્વેનો આભાર માનું છું. અને આ દરસડી ગામે જે સ્વતંત્ર પર્વની ઉજવણી પ્રસંગે જે અમારે આંગણે આવી કચ્છ કેર ટીવી ન્યૂઝવાળા કવરેજ કર્યું તે બદલ તેમનો પણ હું અત્રેથી આભાર વ્યક્ત કરું છું.